આજનું કરંટ અફેર્સ. આજે 25, 26, 27 જુલાઈ 2025નું કરંટ અફેર જોવા જઈ રહ્યા છે. પહેલાં આપણે જોઈએ 25 જુલાઈ 2025નું કરંટ અફેર્સ. તો એની અંદર ગુજરાત રાજ્ય, દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદ. કપરાડામાં 6.34 ઇંચ, વાપીમાં 3.82 inch, Mandvi Surat 1.85 inch વરસાદ નોંધાયો. રાજ્યના 54 તાલુકાઓ વરસાદ થયો. યલો અને ઓરેન્જ એલર્ટ જાહેર. ગાંધીનગર હિટ અને રન કેસ. ગાંધીનગરમાં નશામાં ધૂત ડ્રાઈવરે બે વ્યક્તિને ટકરાવીને મોતને ઘાટ ઉતાર્યા, એક ઘાયલ, આરોપી ઝડપાયો. યુકે ઇન્ડિયા એફટીએથી ગુજરાતને નફો. યુકે સાથે નવા વેપાર કરારના કારણે ગુજરાતમાં ટેક્સટાઇલ, કેમિકલ, જ્વેલરી અને IT એક્સપોર્ટને વેગ મળશે. રાષ્ટ્રીય current affairs national. RBI repo rate 5.50 પર થયો, યથાવત રાખવામાં આવ્યો. આગામી માસમાં પણ ઘટાડાની શક્યતા ઊંચી. જીડીપી વૃદ્ધિ 7.4ની આસપાસ. ઇન્ડિયાની હેનલી પાસપોર્ટ ઇન્ડેક્સ રેન્કિંગ 77મી થઈ. વિયેતનામ અને થાઇલેન્ડ માટે વિઝા ફ્રી પ્રવાસ શક્ય. આઈપી, ઇન્ટેલેક્ચ્યુઅલ પ્રોપર્ટી ફિલિંગ્સમાં 5 વર્ષમાં 44% વધારો થયો. ઇથેનોલ બ્લેન્ડિંગ ટાર્ગેટ 20% 2025માં પ્રાપ્ત કરી લેવામાં આવ્યો. હવે લક્ષ્ય 2030 સુધી 27%નો છે. આંતરરાષ્ટ્રીય કરંટ અફેરમાં આપણે જોઈએ તો આઈસીજે, ઇન્ટરનેશનલ કોર્ટ ઓફ જસ્ટિસે જણાવ્યું કે દેશોએ જીએચજી એમિશન ઘટાડવા માટે કાનૂની જવાબદારી હોવી જોઈએ. Advisory opinion climate change. 24 જુલાઈએ ઇન્ડિયા અને યુકે વચ્ચે Comprehensive Economic Target Agreement FTA પર હસ્તાક્ષર થયા.
હવે આપણે એમસીક્યુઝ 25 જુલાઈના જોઈ લઈએ. તો કપરાડા, દક્ષિણ ગુજરાતમાં કેટલો વરસાદ નોંધાયો હતો? તો તેની અંદર જવાબ છે 6.34 વરસાદ નોંધાયો હતો. ગાંધીનગરમાં થયેલ હિટ એન્ડ રન ઘટનામાં કેટલાના મોત થયા હતા? તો તેની અંદર 2 જણાના મોત થયા છે. આરબીઆઈ રેપો રેટ કેટલા ટકા પર થયો, કેટલા પર રાખ્યો છે? તો 5.50% પર તેમણે રેપો રેટ રાખ્યો છે. આઈસીજીએ કઈ બાબતો એડવાઇઝરી ઓપિનિયન આપ્યું છે? તો તેમણે ક્લાઇમેટ ચેન્જનું એડવાઇઝરી ઓપિનિયન આપ્યું છે. પાંચમો છે કે ઇન્ડિયા યુકે વચ્ચે એફટીએ કઈ તારીખે સહી થઈ હતું? તો 24 જુલાઈના રોજ ઇન્ડિયા અને યુકે વચ્ચે એફટીએ પર સહી થઈ હતી. હવે આપણે કરંટ અફેર જોઈએ. 26 જુલાઈ 2025નો આપણે કરંટ અફેર જોઈએ તો સૌથી પહેલાં આપણે ગુજરાત રાજ્ય જોઈશું. તો સાપુતારા મોન્સૂન મહોત્સવ મેઘ મલ્હાર 2025ની શરૂઆત. ડાંગ જિલ્લાના સાપુતારામાં 26 જુલાઈથી 17 ઓગસ્ટ સુધી મોન્સૂન મહોત્સવ યોજાઈ રહ્યો છે. આ ફેસ્ટિવલમાં ટ્રાઇબલ ડાન્સ, રેઇન ડાન્સ, લોક કલાઓ, પરેડ, સીએમના હસ્તે ઉદ્ઘાટન થયું. રાષ્ટ્રીય કરંટ અફેર્સ. કારગિલ વિજય દિવસ. કારગિલ 1999 કારગિલની યાદમાં દર વર્ષે 26 જુલાઈએ ઉજવાય છે. આ વર્ષે નવી દિલ્હી, આસામ અને વિશાખાપટ્ટનમમાં વિવિધ શ્રદ્ધાંજલિ કાર્યક્રમો યોજાયા. નવી રાષ્ટ્રીય સહકાર નીતિ 2025, નેશનલ કોઓપરેટિવ પોલિસી. કેન્દ્ર ગૃહમંત્રી અમિત શાહ દ્વારા સરકારી ક્ષેત્ર માટે 20 વર્ષ માટે 2025 2045ની નવી નીતિ જાહેર કરવામાં આવી. પાણી, કૃષિ, દૂધ ઉત્પાદનમાં સહકારી સંસ્થાઓએ વધુ સત્તા મળશે. પીએમ મોદીએ માલદીવની મુલાકાત લીધી. ભારત અને માલદીવ વચ્ચે ગ્રીન એનર્જી, કોસ્ટલ સુરક્ષા અને ઇન્ફ્રાસ્ટ્રક્ચર પ્રોજેક્ટ પર સંમતિ નોંધાઈ. બેંક રજાઓ. 26 જુલાઈ ચોથો શનિવાર હોવાને કારણે દેશમાં સરકારી બેંકો બંધ રહી. આ તો નોમિનલનું છે, ખાસ વધુ કહેવાય નહીં.
આંતરરાષ્ટ્રીય કરંટ અફેર્સ. આંતરરાષ્ટ્રીય કરંટ અફેર્સની અંદર આઈસીજે એડવાઇઝરી ઓપિનિયન દ્વારા પડકાર ચાલુ. દેશો જીએચજી એમિશન ઘટાડવા માટે કાયદાકીય દબાણ હેઠળ આવી રહ્યા છે. જર્મની અને જાપાને પોતાનું ક્લાઇમેટ એક્શન પ્લાન અપગ્રેડ કરવામાં આવ્યું. પૂર્વોત્તર ભારતમાં વરસાદની અછત. અસમ, મણિપુર, મેઘાલય જેવા પ્રદેશોમાં ધાનના વાવેતર માટે મુશ્કેલી સર્જાઈ રહી છે. હવે તેના આધારે આપણે એમસીક્યુ જોઈએ તો જે આ મોસ્ટ આઈએમપી જે કરંટ અફેરના આધારે કેવા કેવા એમસીક્યુ પૂછાઈ શકે એક્ઝામની અંદર, એવા એમસીક્યુ અહીંયા રજૂ કરવામાં આવ્યા છે. તો કારગિલ વિજય દિવસ ક્યારે ઉજવવામાં આવ્યો હતો? તો આ ખાસ આઈએમપી જેવું છે, આઈએમપી. તો 26 જુલાઈના રોજ કારગિલ વિજય દિવસ ઉજવવામાં આવે છે. સાપુતારા મોન્સૂન મહોત્સવ કયા જિલ્લામાં અંતર્ગત આવે છે? તો તેઓ ડાંગ જિલ્લાની અંતર્ગત આવે છે. નવી રાષ્ટ્રીય સહકારી નીતિ કયા વર્ષ માટે છે? તો તે 2025થી 26, 2025થી 2045 સુધીમાં સહકારી નીતિ આ વર્ષ માટે છે. વડાપ્રધાન મોદી કયા દેશના મુલાકાતે ગયા હતા? તો તેઓ માલદીવ દેશની મુલાકાતે ગયા હતા. 26 જુલાઈના રોજ દેશભરમાં કઈ જગ્યાએ બેંક રજા હતી? તો આખા ભારતની અંદર આ રજા હતી. આ સાથે જ આપણે 27 જુલાઈ એટલે કે આજનું કરંટ અફેર પણ જોઈએ. સૌ પ્રથમ ગુજરાત રાજ્ય માટે ગુજરાત સંબંધિત કોઈ વિશિષ્ટ રાજ્યનું મહત્વનો સમાચાર આજના માટે નથી. ઇન રાષ્ટ્રીય કરંટ અફેર્સ, તો આઈસીજે એડવાઇઝરી ઓપિનિયન પર ભારતની તૈયારી. ICJ International Court of Justice દ્વારા 23 જુલાઈના રોજ આપેલ એડવાઇઝરી ઓપિનિયન અનુસાર દેશોએ હવામાન બદલાવ અને પગલાં લેવાની કાનૂની જવાબદારી છે. ભારત સરકાર આગામી પેરિસ સહમતિ માટે નવી દિશા નક્કી કરવાનો પ્રારંભ કર્યો છે. ઉત્તર પૂર્વ ભારતમાં વરસાદની અછત. અસમ, અરુણાચલ, મણિપુર, મેઘાલય રાજ્યમાં 44%થી 57% સુધી વરસાદની અછત નોંધાઈ છે. ખેતમજૂરી, ધાનના વાવેતર અને પાણીના સ્ત્રોતો ઉપર અસર જોવા મળી રહી છે. આંતરરાષ્ટ્રીય કરંટ અફેર્સ, તો આઈસીજે એડવાઇઝરી ઓપિનિયનના વૈશ્વિક પડઘા. અમેરિકા, ફ્રાન્સ અને ઓસ્ટ્રેલિયાના પર્યાવરણ વિભાગોમાં આઈસીજેના અભિપ્રાયને સ્વીકારી વધુ નીતિગત બદલાવ લાવવાનું સૂચવ્યું છે. ક્લાઇમેટ ચેન્જ સામે વૈશ્વિક કાયદાકીય પગલાંનો સંકેત. વિશ્વના ઘણા દેશોએ વધુ કાયદાકીય કાર્યવાહી માટે ગ્રીનપીસ અને વીવીએફ જેવી સંસ્થાઓના સહયોગથી આગળ વધવાનું શરૂ કર્યું છે.
હવે તેના આધારે આપણે એમસીક્યુ ઉપર ધ્યાન આપીશું. તો 27 જુલાઈના એમસીક્યુ વિશે આપણે જોઈએ તો આઈસીજે એડવાઇઝરી ઓપિનિયનનો મુખ્ય વિષય શું હતો? તો તેમનો મુખ્ય વિષય છે ક્લાઇમેટ ચેન્જ. આ આઈએમપી કહી શકાય, તેને નોંધવું રહ્યું. 27 જુલાઈ 2025ના રોજ ભારતની કઈ કામગીરી ચર્ચામાં રહી છે? તો ક્લાઇમેટ પોલિસી રિવ્યુ. ઉત્તર પૂર્વ ભારતમાં કેટલા ટકા વરસાદની અછત નોંધાઈ રહી છે? તો 44થી 57%ની જે અછત છે તે નોંધાઈ રહી છે. કયા આંતરરાષ્ટ્રીય સમૂહે આઈસીજે અભિપ્રાયને પોઝિટિવ રીતે સ્વીકાર્યું? તો ગ્રીન પીસ WWF જે આંતરરાષ્ટ્રીય સમૂહ છે તેમણે આઈસીજેના અભિપ્રાયને પોઝિટિવ રીતે સ્વીકાર્યું છે. તો આ સાથે જ આપણે આજનું કરંટ અફેર 25, 26 અને 27નું અહીં પૂર્ણ કરીએ છીએ.